ભાજપ અહીં રાજ કરે છે આ દેશના ગૃહ પ્રધાનને ગઈકાલે ખબર પડી કે આદિવાસીઓનો વિકાસ થયો નથી તો વિકાસની વાત કરવા માટે રાજપાલ આવીને એ વિકાસની વાતો કરી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી વાત કરવી જોઈએ ત્યાં આદિવાસી દશા શું કરી છે સફારી પાર્ક બનાવી શું દશા કરી ડેડીયાપાડા કોરિડોર બનાવીને આખા દેશના આદિવાસીઓને કેવા પરેશાન નથી સિંચાઈની જોગવાઈ નથી અમારા બજેટની જોગવાઈ પાંચમી અનુસૂચિની જોગવાઈ સિક્સ અને ફાઇવ આ ભારતમાં લાગવો જોઈએ આદિવાસીઓ તમે કેટલા વખતથી રાજની અંદર છે ભારતની અંદર દસ વર્ષ થવા આવ્યા તમને તો લાગુ તક લેવું જોઈએ ને તાર અંજાળો કેમ છો તમે લોકોને મલ્ટીનેશનલ કંપનીઓને લાવીને જંગલો સાફ કરવાના આની જમીન પડાવી લેવાના એ બધા તાઇફા તમે કરો ગઈકાલે બધી કુદી કરી આદિવાસીઓના વિકાસની આદિવાસીઓ તો પાણીની સમસ્યા છે પાણી મળતું નથી એ વાત કરવી જોઈએ પાણી વગર કોનો વિકાસ થવાનો સમારે પાણી તો બિલકુલ કા છે નથી બીજી ખોદીને માં પાણી તો તમે કારણ આપ્યું છે બહાર આ લોકો કેવી રીતના પીશે એટલે આવી વાહયાત વાતો કરીને ઠગવાની જરૂર નથી અને ચૈતન્ય હરાવો હોય તમે ત્યાં જાવ ને તમે ડેડીયાપાડા અંદર સભા કરો ને એના એકસો એક લાખનો ત્રણ ત્રણ હજાર વોટ છે એને તમારે ડાયવર્ટ કરવાની જરૂર છે ને તમારા તરફ અહીં શું છે વીગળી અંદર અહીં તો અમારા વોટ જે છાસઠ હજાર છન્નું હજાર જે ગેરરીતિ કરીને અમને હરાવ્યા છે એ તોડવાની લાઈન છે તમે એટલે અહીંયા આવો છો આ બે જણના વોટ આ વેચાઈ જાય તો બાકીના જિલ્લાઓમાં એમને વોટ મળે એનું આ પ્લાનિંગ છે તમે આદિવાસીઓનો વિકાસ ક્યાંથી કરવાનો વિકાસ કરવાનો હોય તો મણિપુરની અંદર કરો ને આટલા બધા આદિવાસીઓ ત્યાં મરી રહેલા છે ગોળીબાર થઈ રહેલા છે એનો માસ્ક બનાવીને ખાઈ જાય છે નાગાલેન્ડની વાત જ્યાં તમ તમારા પર બિલકુલ વિશ્વાસ નથી ત્યાં લોકોએ છ જિલ્લાની અંદર એક પણ વોટ નથી આવ્યો તમને શરમ લાગવી જોઈએ એ બી આદિવાસીઓ છે ને કયા આદિવાસીના વિકાસની વાત અહીં કરવા માટે આવ્યા છે તમે કહી દો ને અમે છેતરપિંડી કરવા માટે આવ્યા છે ગઠબંધન જો ખરેખર હોય ઇન્ડિયા ગઠબંધન તો અમિત શાહની સામે ગઠબંધન કરીને માણસ ઉભો રાખો નરેન્દ્ર મોદીની સામે માણસ તમે ઊભો રાખી દો રાહુલ ગાંધી ઊભા રહી જવું જોઈએ કેમ કે દેશની પદ્ધતિ તો એ લોકોએ ઝીગી છે ને આજે બી ઝીકી રહેલા છે એની શા માટે ગઠબંધન લડતું નથી મને એક સવાલ થાય છે તો આ તો ઠગ ગઠબંધન છે જૂઠ ગઠબંધન છે અને લોકોને છેતરપિંડી કરવા માટે છે અમારો વિકાસ અમે કરશું આટલું બધું ખનીજ લૂંટાય છે રાજપાડીની અંદર આ તાલુકાની અંદર કાલે કહી લેવું જોઈએ ને કે આદિવાસીની વસ્તુ છે તમે ચોરતા ને એવી વાત તો કરવી જોઈએ ને એમ વાત તમે કરો છો હપ્તા તો તમે લો છો દેશની અંદર ઇલેક્ટ્રોનિક તમે લૂંટી ગયેલા છે તમે આખી લૂંટ તો તમે દેશની અંદર ચલાવી અહી કોને વાત કરો છો હપ્તાની એટલે આ તો વાહ્યત વાત છે આ કઈ આદિવાસી નો વિકાસ નથી લૂંટ ચલાવવાની વાત છે એટલે તે ઈવીએમ માં સુપ્રીમ કોર્ટ સાથે બી સેટિંગ કરીને આ જીતવા માટેની રીત છે કેમ કે જે પાર્ટીઓ તમે બનાવી એના તો મત જ નથી આ પહેલો દેશ હશે કે મત વગરના લોકો મત મત જે લોકોના છે તેના પર રાજ કરે છે આ દેશની અંદર આ કમનસીબી છે અમારા લોકોની જાગૃત નથી જાગૃત બનવા નથી દીધા એટલા માટે એ લોકો છેતરપિંડી કરીને રાજ કરનારી આ ટોળકી છે આ તો એક જાતની આફત જ છે ભાજપ એટલે આફત આ દેશના લોકો માટે એટલી વાત કરવામાં